હાલો મિત્રો, તો સ્વાગત છે નવા વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી, રામ રામ. તો આજ આપણે પ્રોગ્રામ કરેલો છે ને બટેટાનું દમાલું બનાવવાનું છે.
ચિંટુ ને લેજો, ભૂલતો નહીં.
તો જો અહીંયા બધા અમારે કાબાતા ને આતુ ને બધા, આ મનાભાઈ ને જો પરવીનભાઈ ને બધા બેઠા છે ને આ ભાઈ હજી બટેટા ખાય છે.
પાછું દમાલું કહેવાય, બટેટાનું ન. ચિંટુ લેજે. પાણી નાખી જાય ખીજાણા.
ને જુઓ આ બટેટા બફાઈ ગયા છે ને પછી અહીંયા બધો મસાલો કાપેલો છે. આમાં ડુંગળી છે, આ છે દાણ, શેંગ દાણા ને તલ ને આ
ઓલી ડુંગળી લાય પેલા,
કાજુનો ભૂકો.
મરસા, આદુ, પછી લીલું લસણ ને ટમેટા
પેલા ડુંગળી નાખવી કે હે? પેલા ઓલો મસાલાનો વઘાર નાખવાનો.
ને જો એવું બધું છે. ને અહીંયા હવે અમારે કાબાતા દમાલું બનાવે છે.
હાલે.
તપેલામાં તેલ નાખી દીધું છે.
આને પાછળ પાછળ
હમણાં હજી નાખવાનું છે વાળ.
જો તેલ થાય છે, હવે કઈ રીતનું બનાવે એ તમને બતાવીએ
ચાલો શિન્ટુ ને લઈ લે.
હા, ચિંટુને તો લેવાનો છે વારે ખલે.
દમાલું. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો, એટલે દમાલું કઈ રીતનું બનાવે એ તમને બતાવીએ. આ આતુભાઈ ના ચિંટુભાઈ જુઓ કેમ પણ કાંઈ ન ઘટે એમાં. તો હાલો તમને દમાલું કઈ રીતનું બને એ
આમાં જ છે.
લહણ ના
બતાવીએ. તો જો હવે તેલ મેક્યું છે અને હવે મસાલો નાખશે આકડીએ. પછી ચો મસાલો નાખો એ બતાવજો.
પેલા આખા મરચા લઈ લે.
ના ભાઈ, ભાઈ
આખા મરચા છે આમ. એમ લાલ નહીં, લીલા ને નાખવા.
એટલે ભાઈ મેં કીધું એમ મારે હવે
એમ નો હાલે હવે.
લીલા લીલા આખા નો હોય.
આપણે બે ભાવ લઈએ.
લાને
આ લાડવો છે.
વિડીયોમાં મારે ના જોવું, તીખું થઈ જાય પછી.
આ
હો ભાઈ,
તો જો આતુભાઈ આવો મસાલો નાખી દીધો છે,
પેલા તેલ ને આવ્યું, આવવા ઘડીક વાર. તેલ ને આવ્યું.
એ આગળ આવી જાય તેલ.
હાલ્યો. તાપ રાખો થોડો.
ચાલો આવી ગયું હવે.
ઘડી કમો હમણાં હવે.
તેલ બરોબર ને આવ્યું ને મસાલો વહેલા નાખી દીધો એવું છું છે.
મારા મનીષભાઈને તકલીફ થઈ છે. હાલ આપણે
અત્યારે ભલે ને વહેલા જ નાખી દીધું. તો આપણે બોલે
આવડે અહીંયા શું કરે છે ભાઈ? શું કરો તમે અહીંયા?
ડુંગળી
ડુંગળી મળી ભાઈ.
ડુંગળી મોળો છો?
ડુંગળી મોળી.
જો પરવીનભાઈની ડુંગળી મોળે છે.
તમને ડુંગળી બહુ ભાવે ને?
ને આ મરચા,
મરસા નાખવાના છે દમાલુમાં.
લીલા મરસા, આખા મરસા, એ
કોઈએ જોયા કોઈ ગયા?
આ અલગ દમાલું છે.
અમારે
અલગ દમાલું બનાવે છે ભાઈ.
કટારી સાકુ જોઈએ.
લાઈન પર લાય, લાઈન પર લાય.
દેખે ભાઈ વિયો.
હવે આવી ગયેલું છે ફૂલે ફૂલ લાઈ, મસાલો બળી જાય ઓલો.
હલે ભાઈ, એક બાજુ હો.
આમ રે ભાઈ, અંધારું પાડમાં યુટ્યુબર.
વિડીયો તારો જોવું નહીં અમે,
હા,
કોપીરાઇટ આવી જાય.
હાલો નાખવાનું એ કહેજે કા બટા. તેલ તો આવવા દે બટા. હાલ નાખવાનું તા બટા.
કાબા તનો ફોક છે પણ હાથ
ઈ નો હોય ડુંગળી આવી જાય.
તો જો તેલ આવી ગયું છે અને હવે બધો મસાલો નાખે છે. આ પેલા નાખી છે ડુંગળી,
હવે તેલ પાછું બનાવતા હોય.
ડુંગળી નાખી દીધી છે
હવે હલાવે છે કા બટા.
ને કાબાતા સમસે સમસે ડુંગળી પકવે છે.
લાવો.
હાલો ભાઈ, હાથ મરચા.
ઓલા નાખી તમે ટમેટા.
હાથ ના.
કરવા નહીં. હા, સડી જાય આ ઘડી.
મરચા ભાઈ કેટલા?
લીલા મરચા કેટલા ભાઈ?
હાથ.
હાથ જ કે વધારે નહીં.
હા, 10 વધારે નાખની પછી. હા, નાખી દે એમ અત્યારે.
બાબલા ભાઈ છે ને મારે.
હવે નાખે છે ટમેટા, લીલું લસણ ને મરચા.
હાલો ભાઈ, ટમેટા અંબાઈ દો, ઓલા મરચા.
મરચા આવી ગયા અહીંયા.
વિશા કાકા, તમારે આપણે તમારે મીઠો સપકો આપતા
કા બાતા, આ મરચા નાખી દેવા કે? હમણાં નહીં, હમણાં ખમની એટલે તરત સડી જાય.
ક્યાં તેની ઓલા
છે હાલો.
નંબર નો આવે.
આ આપણા વાડીનો દેશી પ્રોગ્રામ કહેવાય. કેમ પણ ભાઈ મજા આવે કે પ્રોગ્રામમાં પરવીનભાઈ વાડિયા?
મોજ હો ભાઈ, ફૂલ.
તો વાંધો નહીં. તમને ભાઈ
આપણે કેટલી નબળા દિવસો આવ્યા છે.
તો વાંધો નહીં. એમ છે બધું તૈયાર ને શાક બને છે હજી ધીમે ધીમે.
ઈ તો છેલ્લે હોય. મરચા નાખી દે.
ધવાડો બહુ થાય છે અહીંયા. આખા મરચા નાખ્યા જુઓ.
તો કાબાતા બટેટા
બટાટા પછી ઓલા એને પલાળ
આ અમારે કાબાતા મેન રસોઈયા છે જુઓ તમે.
લાવો ભાઈ. ઓલું શેમાં પલાળવું?
થાળી બાળીમાં
ઓલું જો ડબલું પડ્યું એમાં પલાળ.
આ બે રસોઈયા
પાણી લેતા આવો મેહુલભાઈ.
જો અહીંયા સાસમાં મરચું ભેળવે છે.
હળદર નાખ થોડી. એમાં હળદર ભેળે મને તો હલે ને હાય.
આ હળદર છે કે
મરચું નાખ્યું, સાસ નાખી, એ ધાણા જીરું છે ને
નહીં તો ધાણા જીરું છે ભાઈ.
હળદર આ જરી ને આ.
આ જો આ હળદર, હળદર નાખે છે હવે.
કેજો કાબાતા.
બસ બસ,
બસ બસ, એટલે બસ, થઈ હળદર નાખી દીધા.
ધાણા જીરું નાખ થોડુંક.
ધાણા જીરું એમાં ન હોય, શાક ઉતારતી વખતે હોય એટલે.
એટલે એ હવે કઈ ના નાખો, રહેવા દે. એમ નહીં, હું જોઉં છું આ શું છે. એ ધાણા જીરું છે એલા.
એ ધાણા જીરું નાખ. જો ધાણા જીરું, બસ લે, બસ બસ બસ.
ઓલા હતો તે પડીકામાં એ તો પા અલગ હશે ને.
હાલ તો ના ચા હંધુ સડી ગયું.
લાવો.
ને હવે નાખે છે આમાં.
હલાય તો ખરો એલા તું.
લે એ ભાઈ.
નાખી દઉં ને કાબાતા.
હા, એવું નાખ.
હા જો બનાવી નાખ્યું છે મુન્નાભાઈએ, બધું નાખી દીધું આમાં.
નાખી
નામું છે થોડું.
નહીં,
આ નથી બરોબર.
સાઈ નાખી મેં નાખી.
નાખી હતી ભાઈ.
પાણી નાખી દીધેલું છે બહુ.
એ તો ઉતરે એવા હોય ને.
હવે નાખે છે મીઠું. કેટલું નાખવાનું મીઠું?
કેટલું કાબાતા નાખો?
નાખો ની કાબા તમારે કે
નાખો નાખો
એટલે નહીં થાય કાંઈ, હજી નાખો.
કોને પડ્યું રહેવા દીધું?
હે
હે, એ કોઈ નામ જ કહેવાય.
હો
હાલો, હેકી નાખો.
લાવ અહીંયા.
છે કે નહીં બધા
નથી હેકવું હવે.
નાખો ભાઈ, અડધું નાખ એમાંથી.
કેજો.
બહુ ખારું ન કરતા, પછી ભલે ભાણા નાખતા અંદર ગમે એમ.
બસ બસ બસ.
ભાણામાં ભલે નાખે.
આ ભાઈનો હાથ નાનો નથી, બહુ મોટો છે. જેટલું હોય એટલું નાખી જ દે મીઠું મરચું.
મરચું ઓછું થાય
ને હવે નાખો ભાઈ, ભલે એટલું વસૂલ નાખતા પછી બહુ ખવાવું જોવે ને, પડ્યું રહ્યું શું કામનું?
નો ઓછું તમે ના
મનો ઓલા ખરે પાલટી.
હાલો તો જો હવે નાખે છે શિંગદાણા, તલ ને બટરનો પાવડર
કાજુ
ને કાજુ.
ને કાજુ.
બદામ.
લે ભાઈ,
જો નાખી દીધું ને ગ્રેવી બનાવી નાખી છે.
ખાંડેલા કાજુ.
કાબા અહીંયા હગડ.
નક આપણી થાળી હતા ને.
એટલે ભાઈ આવા નાખ ને.
અરે કાબાતા વાસ.
નાખીએ થોડું. થોડુંક પાણી લાવો ભાઈ.
હાલો કેજો લીંબુ નાખવું એટલે.
અરે મેહુલ, પાણી લેતો બેટા.
ભંભો ભર લે ભંભો.
લીંબુ નાખવું કે?
હા,
હા હા,
સમસમ કર, સમસમ સમસમ બી છે એમાં.
નાખો લીંબુ.
એટલે બી કાઢી નાખાય.
છે તો સમસમ રાખી પણ
હા, જો બે જણા.
બહુ નહીં, મને ખાટું છે બહુ પછી.
બસ બસ, એ ભાઈ લીંબુ નીસવો.
આટો નહીં.
અમથા વળે એંજર નાખો ને પાછા ખાટું થઈ જાય.
હા.
સો
ભગવાન ભાઈ,
નાખી દે હમણાં ચૂલા
ખીજાણા ભાઈ.
કેટલું પાણી નામવું?
દમાલો
ચોટવા મીડ્યું કે?
ગ્લાસ દાબો એક.
મસાલો હો ભાઈ, દમાલો નો સ્પેશિયલ
એ દમાલુનો સ્પેશિયલ મસાલો છે હો.
એ પછી હોય, હમણાં ન ઉતર્યા પછી.
મસાલો નાખો.
એટલે ભાઈ હમણાં જ હોય.
ઉતર્યા પછી ન હોય એ. બટેટા
રેડો ભાઈ,
પાણી લઈએ.
નાખીને હોય હો ઈ.
હા, એમ તો
હા, બટાટા.
બટાટા નાખીને હોય.
હા, એ બટાટા નાખ.
આ પણ વાહી છે કે
નહીં, એ હમણાં બસ નહીં તો બસ.
નહીં નહીં, એ ખાલી પડીકી એને ઠેલા હોય ને.
નાખો હજી એક ગ્લાસ.
કાશી બા મસાલા છે તો.
નહીં નહીં,
કાશીબા.
હા, હજી બળશે ભાઈ પાણી.
પાંચમા મહિનાની જ પેકિંગ છે એ.
આ સુઈ જાય દાણા છે ને બટર.
જોઈ લીધું અમે હમણાં.
બસ બસ, હવે કા બધા રેવાય.
બસ હવે રહેવા દે.
ગ્રેવી બનાવી નાખી ભાઈ ચકાચક.
ગ્રેવી પછી ગ્રેવી જ ખાવાની હોય. આ પાર્ટીમાં બીજું શું હોય?
ગ્રેવી જ ખાવાની હોય કેમ?
એ આ
એટલે ભાઈ સામે બાકસ જરૂર નહીં.
બહુ ધવાડો કરો હો ભાઈ તમે.
આવડા હકોર્યા જ કરે.
હવે નાખવાના છે આમાં બટેટા આખા બાફેલા.
નહીં ભાઈ, રેવા દે.
જો આ ભાઈ નાખવા મળ્યા.
હવે એ માણા રીહા હે નકર ઈ યાદ ખાધા વગર વયો જાય.
એનો ઠલવી નાખ ની. એ કાસળ નાખ્યા પછી હું
એમનું આમાં
ધૂળ ન હોય હો ભાઈ હેઠે.
બસ આમ ઓલું ઉપર બસ એ દડી
હે એમ.
આમ પડશે હો.
જાય, હેઠે પડી જાય.
એટલે એની આઈનો દૂતો મારે.
એ બટેટા નાખી દે એટલે આગળ શાક થઈ જાય કમ્પ્લીટ આપણું. થોડીક વાર સડવા દઈએ એટલે.
હો રહો છો.
ઈ બળી જાય હજી મેં રહો ન થાય, તેલ
નો થાય ભાઈ, ન રહો નહીં થાય.
જરીક ઓલું તો કર નાખ.
વધી ગયેલું છે.
શું હવે બટેટા નખાઈ ગયા છે
તેલે વધેલું.
હવે આ સ્પેશિયલ મસાલો
અને શાક
એ હમણાં 5 મિનિટ ખમો.
હમણાં નહીં.
હજી બળવા દેવું જો હો કાબાતા.
આ તો પણ ભલે ને બોલતા.
દમ આલુ બની ગયું.
તો બટેટા શેપાઈ જાય હડવા.
નો છે ભાઈ.
બટાટા ન શેપાય.
બટાટા
હવે બટેટા નો શેપાય કેમ કાબાતા?
બટાટા ગોળ શેપાય જ નહીં.
હવે નાખે છે દમાલાનો સ્પેશિયલ મસાલો.
આપણે તાપડું
મનાભાઈ
કેમ લાગ્યું?
તો પાછું
સ્પેશિયલ મસાલો ને
કે
સ્પેશિયલ દમ આલુ નો મસાલો.
એલા
થોડોક જ તે.
લાય તો પડી કે આ
એટલે બધો ન નખાય.
એ મારા ભાઈ.
સ્પેશિયલ દમ આલુનો મસાલો.
આ કે આખો નાખી
એટલે એ ભાઈ
હાલ્યો
નાખી દે ની હવે.
એ બધી જાય હો ભાઈ.
જો નાખે છે મસાલો. હવે
હવે નહીં નાખતો ભાઈ.
હવે
થોડોક નાખ, થોડોક નાખ,
એલા એ
નહીં નહીં,
ના એ ભાઈ વિશાલ
પછી સ્વાદ નીચે બધો.
હું ભાઈ હંતાડ
મીઠું બીઠું કાબાતા.
વિશાલ પછી હવે પાલટી
મીઠું તો રેડી છે.
હા,
આમ જો લેતા જઈશું
તો ન કહેતો નામ.
મને નો એમ મજા આવે, એ મને ખાવાનું ન ભાવે.
હલાવી નાખો કાબાતા હવે એકવાર.
કોથમરી લાવો ભાઈ.
ઢગુ
હજી જરીક શરૂઆત જો.
તો કોથમરી નાખી જ દેવી પડે ને હવે.
રેડી છે કાબા.
પેલા ભાઈ હજી હલ્લાવાનું છે, હજી લવિંગ બાજરી ને નહીં.
એ આતુડા આ ભાઈને હવે જુઓ ટેસ્ટ કરે છે. કાબાતા કેમ લાગ્યું તમે ટેસ્ટ કર્યો તો?
મને તો ખારું બરોબર લાગ્યું, પછી તમારે ભાણામાં નાખી રેડી હવે કીધું છે.
તીખું
બરોબર ને ભાઈ? રેડી જ છું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે
તો મેં રાતું ને.
મારો મારો સમસો મારો આખા ઓલામાં.
ઓલો દે નહીં.
ઈ ક્યાં બીજી વાર આવવાનો છે?
કોણ?
હે કાબાતા, તીખું.
ઓ.
તીખું તીખું ના ખાય. તીખું ચોરા કા મોટો તો બળવા મળ્યું મને તો. ઓહ.
હવે નાખે છે આ હેનો મસાલો છે મને ગરમ
ગરમ
એ ભાઈ ક્યાં?
મસાલો લવિંગ બાજિયાનો
હવે ધવાડો નહીં આવે
નાખી દે.
નાખો ભાઈ.
હાલો ભાઈ, ઓલું પછી ધાણા જીરું.
કોથમરી.
ધાણા જીરું નખાઈ ગયું, કોથમરી નાખો હવે.
કાબાતા કોથમરી નાખી દેવી ને?
એ કડક ખત બધવા જોઈએ ભાઈ.
એ ખદ ખદવા રહો થક
હે
હવે રહો જ ને હરો, એટલે તેલનો જ રહો
બળવા ગયો.
નથી રો હવે.
એ આગળ ઉતારશો એટલે સુહી જાય પછી.
હોય ગયો ખાલી.
હે કાબાતા કોથમરી નાખી દેવી કે?
નાખી દે.
નાખ નાખ કોથમરી નાખો નાખો હમાય તમ
બહુ નહીં નાખતો પાછો.
હાલો ભાઈ ઉતારી લો.
તારે.
હાલો
બસ.
હાલે આ તો ઉતાર લે રામા.
હાલ બસ.
હું
ભાજી.
આ મનાકા મીઠું લાવો તો.
હવે શાક થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. જોવો તમે એક નંબર.
અને હવે બધા ગળવા બેસી ગયા આગળ.
હવે આમાં ધાણા જીરું ક્યાં છે?
હવે નો હોય હે.
નથી. હાલ
નથી કાંઈ.
ના ઉતાર લે આ થોડા.
હાલ આ તો ઉતાર, નકર રહો નહીં રે.
હાલો તો જુઓ ભાઈ શાક કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે જમવા બેસી જવાનું છે.
હાલ આપો.
હવે જમવા બેસી જાય. અહીંયા જવા તૈયારી થવાય મીડી છે.
ભૂખ લાગી, શું કરવું?
ડુંગળી કપાઈ ગઈ ને આ ભાઈ એવું છે બધું.
આજ હાલીને આવેલો છું.
હાલો જમી લઈએ હવે. તો જુઓ આ તો ભાઈ અહીંયા ડીશો પાડવા મળ્યા છે હવે એક નંબર.
હાલ મનાકા નંબર દે.
હાલ્યો ભાઈ આપણી ડીશ.
તમારા બીજ આવ્યા યાર.
હાલો તો જુઓ ડીશો પડે છે ને જમવા હવે બેહવું છે ભાઈ.
લાય ઓલું વિશાલ, ઓલું વિશાલ હું અશ્વિન.
હા તો ભાઈ અંધારું પડે.
એ અમર સાહેબ નથી.
એ આગળ હું ખાઈ જાઉં ને.
ના, આને બહુ કરી હવે.
તો જુઓ હવે શરૂ કરી દીધું.
મનાકા તમે અહીં કરો થોડું.
મુનાભાઈ કેવો ટેસ્ટ લાગ્યો મુનાભાઈ?
તું ઉયો જા, ઓલા જા, ઓલે પણ ઉયો જા.
હા વિશે કે તમે આવી જાજો.
હાલો ભાઈ, આ થાળી કોની છે?
આ જગ્યાનું કઈ સેટિંગ નથી.
રહો નાખો જરીક.
અલા મને એટલું થોડોક જ દેજે.
હા થોડા મરસું મારે એમ ન આવ્યું.
આપણી ડીશ આવી ગઈ છે. હાલે આમાંથી લઈ લે મરચું.
એ મનાને સ્પેશિયલ મરચું આપે.
હાલે
એ ભાઈ આમ પાછો બે જરીક.
એ ભાઈ રોટલો ખરીદવાનો છે.
હાલો મરચું આવી ગયું.
કાબા બે બટન ત્રણ.
પેલા ત્રણ દે.
કેમ લાગ્યું ભાઈ બન શાક?
આમાં નાખી દેશે.
શાક એટલે શાક, એમાં કઈ ઘટે નહીં.
તો વાંધો નહીં.
કાંદા
ભાઈ જો નહીં
તમને ભાઈ અશ્વિનભાઈ સાંખ્યું છે કઈ શાક?
આ એમાં કાંઈ ઘટે નહીં. સાયખું ને પણ કહી દો એમ.
આમાં નાખી દો.
હા એમાં નાખી દો, લઈ લેજો.
જો દેશી રોટલા ને આવું બધું.
આવું તો કાલે નહોતું.
તમારે જોવે નીકળે લઈ.
પછી અહીંયા જો ભૂંગળા છે.
હાલો કાબત,
આ બધું દેશી ખાણું કહેવાય આપણે ગામડાનું.
તમારે જોવે એ રાખો, બીજી એમાં નાખી દો.
પણ આની રેકે મોજ તમને થાય આવે નહીં ગામડા રેકે આવે ભાઈ બન મોજ કેમ?
આની જેવી નો મજા આવે.
પણ વાડીની પ્રોગ્રામ આ શાળામાં ઠંડી હોય ને પ્રોગ્રામ
આની રેવી તો મોજ જ.
જવા દે હાલ.
કરીએ મોજ જ તે અલગ હોય.
મરસા દે ભાઈ મને બે.
કેમ પરવીનભાઈ?
દમાલું એટલે દમાલું.
તો વાંધો નહીં.
બે ખાય હું મરસા.
કાબા તાઈને શરૂ કરી દીધું અમારે.
એક મરસા એ નહીં ખાય.
કેમ લાગ્યું કાબાતા તમને?
આ બધા ડુંગળી જોતી હોય દઈ દે,
કાબત ડુંગળી લઈ જાઓ તમે.
ડુંગળી આપો કાબાતાને.
એટલે અમારે પછી ચટણી એમ પર વહી આવે.
કેમ લાગ્યું કાબાતા દમાલું તમને? તો વાંધો નહીં. તો હાલો ભાઈ જમી લઈએ હવે.
કાલ કાબત તને વિડીયોમાં પાછા ટીહા.
ને કમ્પ્લીટ થઈ ગયા છીએ. આવડા જો તાપવા બેસી ગયા. અહીંયા કાબાતા અમારે છેલ્લે રહ્યા છે આતુન બે ને આવડા જો બધા અહીંયા ડીસું ને એવું ધોવે છે. ને આપણે હવે તાપવા બેસી જઈએ અહીંયા.
તો તમારે ના પાર્ટીમાં શું વખણાય એ કહેજો. અમારે તો અહીંયા દાળ હોય, રીંગણાનો ઓળો હોય, પછી આવું દમાલું હોય, એવું બધું હોય. અડદની દાળ બનાવીએ ક્યારેક, આખા રીંગણા હોય, રીંગણાનો ઓળો, એવું બધું હોય. તો તમારે શેનો પ્રોગ્રામ થાય શાળામાં એ કોમેન્ટ કરીને કહેજો. ને ત્યાંથી તમે વિડીયો જોવો એ કોમેન્ટમાં કહેજો. તો એવું છે બધું. ને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.
હે બેઠો.
વિડીયો ઠેઠ સુધી જોજો, બહુ મજા આવશે. જોવો તો આ ભાઈ ફાકી માવો બનાવવા મળ્યા, આ ભાઈ ફોન જોવા મળ્યા છે. આ ભાઈ ફોન જોવા ને કાબાતાને બધે જમી લીધું છે. અને આ ભાઈ તો જોવો કમ્પ્લેટ વોકિંગ કરવા જવાનું છે હવે જમીન. સુમિતભાઈ હોય તો આ જો અમારે સુમિતભાઈ. હે હા, આટલું ભાઈ જો અહીંયા સિન્ટુ ને નીરે હે.
આ તો ભાઈ સિંટુ નીરે થઈ ગયો.
બેહી જાય પડખે.
તો હવે અહીંયા આપણે પાર્ટીનો વિડીયો પૂરો કરીએ. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.